નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar YouTube channel પર. આજે આપણે Amreli market યાર્ડના નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ હજારથી ચૌદસો સત્તાવન, સિંગ મઠડી નીચો બજાર ભાવ હજારથી ઊંચો બજાર ભાવ તેરસો તેર. Amreli market યાર્ડમાં સિંગ મોટીના બજાર ભાવ જોઈએ તો અગિયારસોથી ચૌદસો એક, તલ સફેદ બે હજારથી ત્રણ હજાર પાંચસો અઢાર, તલ કાળા બે હજાર આઠસો પચાસથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર એકસો વીસ, બાજરો ચારસો અઠ્ઠાવનથી પાંચસો તેર. Amreli market યાર્ડમાં જુવારના બજાર ભાવ જોઈએ તો પાંચસોથી અગિયારસો એકવીસ, ઘઉં ટુકડા ચારસો બ્યાસીથી પાંચસો એક્યાસી, ઘઉં લોકવન નીચો બજાર ભાવ પાંચસો એંશીથી ઊંચો બજાર ભાવ છસો બાણું. તેમજ મગના બજાર ભાવ જોઈએ તો અગિયારસો પાસઠથી સોળસો બાવન, અડદ તેરસો સાઠથી ઊંચો બજાર ભાવ ઓગણીસો એંસી. તેમજ ચણાનો બજાર ભાવ જોઈએ તો આઠસોથી એક હજાર નેવું. તેમજ તુવેર નીચો બજાર ભાવ અઢારસો સડસઠથી ઊંચો બજાર ભાવ અઢારસો એંશી, એરંડા અગિયારસો બેથી ઊંચો બજાર ભાવ અગિયારસો પચાસ. Amreli market યાર્ડમાં રાયડાનો બજાર ભાવ જોઈએ તો નવસો સાડત્રીસથી ઊંચો બજાર ભાવ નવસો સાડત્રીસ, ધાણા નીચો બજાર ભાવ નવસો પચાસથી ઊંચો બજાર ભાવ ચૌદસો પાંસઠ. તેમજ સોયાબીનના બજાર ભાવ જોઈએ તો આઠસોથી નવસો પંદર.